ભચાઉ તાલુકાના શિકારપુર ગામે ગટરનું ગંદુ પાણી ફરી વળ્યું. ભચાઉ તાલુકાના શિકારપુર ગામે ગટરનું દૂષિત વહેતું પાણી ગંદકી ફેલાવતા આ વિસ્તારમાં ગંદા ગટરના પાણીને લીધે ભયંકર રોગચાળો ફેલાવાની લોકોમાં દહેશત. કચ્છમાં આવેલ ભચાઉ તાલુકાના શિકારપુર ગામમાં કાયમી ધોરણે ગટરનું દૂષિત વહેતું પાણી ગંદકી ફેલાવતા અને કાયમી ધોરણે ગંદુ ગટરનું પાણી વહેતા રોગચાળા ફેલાવાની દહેશત હોય તેમજ વારંવાર રજૂઆત છતાં આ સમસ્યાનો કોઈ અંત આવતો જ નથી, તો આ જવાબદાર અધિકારી પદાધિકારી સામે ઉપરી તંત્ર દ્વારા પગલાં ક્યારે ભરાશે તે જાગૃત નાગરિકોનો પ્રશ્ન. લોકો આ ગંદા પાણી દ્વારા ફેલાયેલ ગંદકીમાંથી પસાર થતા તેઓના આરોગ્ય અને જીવને જોખમ હોય તેમજ મચ્છરજન્ય રોગ ફેલાવાની સંભાવના હોય, કોઈ વ્યક્તિ જીવલેણ બીમારીનો ભોગ બને તે પહેલા સત્વરે આ ગટરના ગંદા પાણીનો કાયમી ધોરણે નિકાલ કરવામાં આવે તેવી જાગૃત નાગરિકોની માંગણી. ગુજરાત સરકાર સાફ સફાઈ અને સ્વચ્છતા અભિયાન માટે લાખો રૂપિયાની ગ્રાન્ટો દરેક ગ્રામ પંચાયતને ફાળવતી હોય છે, તેમજ સ્થાનિક ગ્રામ પંચાયત કચેરીમાં સફાઈ માટે કરવેરાની વસૂલાત કરવામાં આવતી હોય છે, પરંતુ વેરા વસૂલાત કરી કોઈ પણ જગ્યાએ સાફ સફાઈ કરવામાં આવતી નથી તે કેટલા અંશે યોગ્ય ગણાય એવી ચર્ચા ઉઠવા પામી છે. કોઈ કામ થતું નથી અને માત્ર કરવેરા વસૂલાત કરીને જે રૂપિયા પ્રજા પાસેથી લેવાય છે તે જાય છે ક્યાં તેવો જાગૃત નાગરિકોનો સવાલ. સો આ સમાચારના માધ્યમથી જે જાહેર જનતાનો અવાજ, લાગણી અને માંગણી છે તે આ લોકો અવાજ સરકારના ઉપરી તંત્રના અધિકારીઓ સાંભળશે ખરા કે પછી હોતા હે ઓર ચલતા હૈની નીતિ અપનાવશે તે જોવાનું રહ્યું.